હેલો મિત્રો, શેર બજારની વાતોમાં મિત્રો, ઘણા માણસો પેની સ્ટોકમાં ખૂબ મોટું રોકાણ કરતા હોય છે અને આજે આપણે પેની સ્ટોકના ફાયદા અને નુકસાન વિશે વાત કરવી છે અને કેટલાક સ્ટોકની પણ વાત કરવી છે કે પેની સ્ટોકની વિશેષતા શું છે કે તે ઓછી લિક્વિડિટીવાળો શેર હોય છે, મર્યાદિત લોકો જ એમાં ઇન્વેસ્ટ કરતા હોય છે અને ઉચ્ચ વળતરની ક્ષમતા એ શેરમાં ખૂબ હોય છે. ધારો કે તમે 2 રૂપિયાનો લીધેલો શેર 100 રૂપિયા થતાં વાર લાગતી નથી અને 0 પૈસા થતાં પણ વાર લાગતી નથી, એટલે શેરમાં એ પણ હોય છે. ઓછી કિંમતનો શેર ઓછી હોવાથી એમાં લોકો વધારે પ્રવેશ કરે છે. હવે આવતીકાલનો ગેઇનસ મિત્રો, એ તમારે મેનેજમેન્ટ જો સારામાં સારું હોય, એ કંપની પાસે શેરની કિંમત ઊંચી હોય તો એવી કંપનીમાં તમારે રોકાણ કરવું જોઈએ અને એ તમને સારામાં સારું વળતર અપાવી શકે. એક પરફેક્ટ પેની સ્ટોક શોધવો મુશ્કેલ છે. ઘણા પેની સ્ટોકો છે, પણ જે પેની સ્ટોક ગ્રોથ કરવાનો છે એ તમારે શોધવો પડે. રોકાણનું નુકસાન પણ સાથે સાથે તમારે એમાં જોવું પડે, એનો પાસા પણ ચકાસવા પડે કે નુકસાનના પાસા કયા છે અને ફાયદાના પાસા કયા છે. પેની સ્ટોકનો શિકાર, તેની રોકાણ કરવું એ આકર્ષક અને રોમાંચક હોય છે. પેની સ્ટોકમાં રોકાણ કરવું એ રોમાંચક હોય છે. ઘણા મિત્રો પેની સ્ટોકમાં રોકાણ કરતા હોય છે, પણ એના તમારે નકારાત્મક પાસા પણ વિચારવા જોઈએ કે ભવિષ્યમાં તમારી ક્ષમતા કેટલી છે, તમે કેટલું નુકસાન ખમી શકો એમ છો, એ ધ્યાનમાં રાખીને તમારે પેની સ્ટોકમાં ફાયદો લેવા જવું જોઈએ. મિત્રો, પેની સ્ટોકમાં ગજબ વળતર મળતું હોય છે, એ પણ મેં જોયું છે. મેં પણ પેની સ્ટોક લીધેલા છે. મિત્રો, ઘણી કંપનીઓ બંધ થતાં પણ જોઈ છે, તમારા પૈસા ડૂબી જતા પણ જોયા છે અને 100 રૂપિયાનો ભાવનો શેર 1500 થતાં પણ જોયો છે, અનુભવ્યો છે, લીધો છે. મિત્રો, નાની રકમમાં કાંઈક વધુ મોટી બનવાની શક્યતા. પેની સ્ટોકમાં ખાસ આકર્ષણ એ વસ્તુનું છે કે તમે થોડાક પૈસા રોકો અને ખૂબ મોટા પૈસા બની શકે છે, પરંતુ એવી કંપની તમારે એને તમારે રડારમાં રાખવી જોઈએ. 8થી 10 પેની સ્ટોક અને એના ઉપર સતત બાદ નજર રાખવી જોઈએ, એના ફંડામેન્ટ ચેક કરવા જોઈએ, એના પ્રમોટરો ચેક કરવા જોઈએ અને કંપનીનો બિઝનેસ ચેક કરવો જોઈએ. અને પછી તમે પેની સ્ટોકમાં તમે નુકસાની ખમી શકો તેટલું જ તમારે એમાં રોકાણ કરવું જોઈએ. મિત્રો, કે પેની સ્ટોકમાં રોકાણની સાથે સાથે ટ્રેડિંગ શરૂ કરો છો. બ્લુચીપ બિઝનેસના મોટા 3 કે 4 10,000 સાથે કે તમે 10,000નું રોકાણ પેની સ્ટોકમાં કરો તો તમારે સમજી વિચારીને કરવું. 1-2 હજારનું કરો તો તમે એટલું જોખમ ખમી શકો છો. ઝડપી ગતિનો લાભ. બધા પેની સ્ટોકમાં ઝડપી કિંમતમાં ફેરફાર થાય છે. જોકે વર્ષો કરતાં દિવસોમાં ભાવમાં બદલાવ આવે છે, એમાં વર્ષો જતો નથી. તમારે ટૂંકા સમયમાં મોટો ફાયદો પેની સ્ટોકમાં થઈ શકે છે. પેની સ્ટોકમાં રોકાણમાં જોખમો. હવે જોખમો કયા છે? કોઈ શેરમાં કોઈ ફંડામેન્ટ ના હોય, કોઈ વિચાર ના હોય, કોઈ નફો ના હોય અને લોકો પેની સ્ટોકમાં દાખલ થતા હોય છે. પ્રમોટર દાખલ થતા હોય છે, શેરને ઊંચો ઉપાડે છે અને ઊંચેથી સીધો શેર નીચે ગબડે છે. એ પણ તમારે યાદ રાખવું. મેં લોયડ સ્ટીલ નામ હતું, હવે લોયડ એન્જિનિયરિંગ છે, એ શેરમાં મેં 12 રૂપિયા રોકાણ કર્યું. થોડી ક્વોન્ટિટી લીધી હતી, પરંતુ એમાં પ્રમોટરે એમનું હોલ્ડિંગ વધાર્યું હતું. મિત્રો, એટલે મને એમાં સારું દેખાણું કે ભાઈ, પ્રમોટરો એમનું હોલ્ડિંગ વધારે છે. 100 રૂપિયાથી 11 રૂપિયા શેર આવ્યો તો મેં સતત ઉપર નજર રાખી 11 રૂપિયા મેં રોકાણ કર્યું. 11 રૂપિયાની 50 પૈસે રોકાણ કર્યું. પ્રમોટરે એમનું હોલ્ડિંગ વધાર્યું. ઘણા પ્રમોટરે 100 રૂપિયાનો શેર જો 11 આવે તો 11 લોકો વેચવા મળે, પરંતુ આ પ્રમોટરો લેતા હતા. આજે એ 60 રૂપિયાથી ઉપર ગયો અને ઘટીને 42 રૂપિયા આસપાસ છે. 39, 40, 40 નીચે આવે તો એમાં તમારે બે ઝીઝક થોડું ઘણું પેની સ્ટોકમાં તમારે પૈસા નાખવાના તમારી શક્તિ મુજબ. તમે નુકસાની ખમી, પહેલાં તો પેની સ્ટોકમાં એ સમજવાનું કે આપણે કેટલું નુકસાન ખમીએ એમ છે, એ ગણતરી કરીને પૈસા નાખવા. આપણે કરોડો કમાઈ જશે એ ગણતરી કરીને નહીં નાખવાની મિત્રો. પછી કૃત્રિમ તેજી એમાં આવે છે. ઓછી કિંમતને કારણે નવા ટ્રેડર્સ માટે ટ્રેડિંગનો અનુભવ મેળવવા માટે ઉપયોગિતા લેવામાં આવે છે અને એના જોખમ, લાભાંશ ખૂબ હોય છે, નુકસાન ખૂબ હોય છે અને લાભ પણ ખૂબ હોય છે. 300%, 500% એમાં તમને બેનિફિટ મળે છે, પરંતુ ઝીરો પણ થવાની શક્યતા રહે છે. તો મિત્રો, તમારે મલ્ટીબેગર પેની સ્ટોક ગોતવાના. મિત્રો, ડેટ ફ્રી, દેવા મુક્ત કંપની હોય અને પેની સ્ટોકની હોય એવી ગોતવાની. મિત્રો, પ્રમોટરનું સારું હોલ્ડિંગ હોય એવી પેની સ્ટોક કંપની ગોતવાની અને મારા રડારમાં કોઈ કંપની એવી આવશે તો 100% હું તમારા સામે મૂકીશ.
ઘણા સ્ટોક છે મિત્રો. આ હમણાં તમે સાઉથ ઇન્ડિયન બેંક 10-12 રૂપિયા કૂટાતો હતો, 22, 23, 25, 26 પહોંચી ગયો. મિત્રો, એવી તો ઘણી કંપનીઓ છે, પરંતુ એમાં ઓછું માર્કેટ કેપ હોય એવી કંપની પસંદ કરવી. ધારો કે પેની સ્ટોક હોય પણ એનું માર્કેટ કેપ ખૂબ વિશાળ હોય. સુઝલોન એનર્જી તમે જુઓ તો એનું માર્કેટ કેપ ખૂબ મોટું, શેરની કિંમત નાની. આપણે માર્કેટ કેપ નાનું, શેરની કિંમત નાની, ફંડામેન્ટ ગજબના, પ્રમોટરનું હોલ્ડિંગ સારું, ડેટ ફ્રી, આવી કંપની રડારમાં. પહેલાં મેં શરૂઆતમાં 2 વર્ષ પહેલાં ચોપડામાં 80 પેની સ્ટોકની નોંધ કરી હતી. બેઠા બેઠા 80 પેની સ્ટોક ગોત્યા હતા, 2 રૂપિયા, 4 રૂપિયા, 50 પૈસા, આવા બધાય. એમાં ગોતતા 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 મને ત્રણ પેની સ્ટોક ઉપર નજર ગઈ. એમાં એક લોડન સ્ટીલ હતો, એક બે કંપનીઓ બીજી છે, એ પણ હું એના વિડીયોમાં તમને એ બેનો સ્પેશિયલ એક વિડીયો બનાવીશ. મિત્રો, સરસ કંપનીઓ છે ત્રણેય કંપનીઓ. આજ તો એ ત્રણ ગણા ચાર ગણા એ વખતના 2 વર્ષ પહેલાંથી થતા ચાર ગણા પૈસા એમાં થઈ ગયા. એક પ્રકાશ સ્ટીલ કરીને કંપની હતી, 2 રૂપિયે ચાલતી હતી, આજે 6-7 રૂપિયે ચાલે છે. મિત્રો, આવી પેની કંપનીઓમાં તમે રોકાણ કરો. અને તમારે રોકાણનો મેં તમને રેશિયો પણ આપ્યો હતો કે તમારે 1 લાખનું જો રોકાણ કરવાનું હોય, તમારો 1 લાખનો પોર્ટફોલિયો હોય તો ફક્ત તમે 5,000 રૂપિયા જ પેની સ્ટોક બનાવો, બાકીના પૈસા mid cap, small cap, large કેપના શેરો બનાવો, બધું પેની સ્ટોકમાં ના નાખો મિત્રો, ન કે તમને શેર બજારથી એલર્જી થશે, તમે શેર બજારથી દૂર જતા રહેશો એક વખત નુકસાન થશે તો, અને ભવિષ્યમાં તમને જે મળવાના લાભ છે તમે વંચિત થઈ જશો. શેર બજારમાં આપણે ટકવાનું છે, ખૂબ મોટી કમાણી કરવાની છે, પણ પહેલે કોળીએ માખી ના આવે એના માટે આપણે સારા શેરોમાં પહેલું રોકાણ કરવાનું. મજબૂત થઈ ગયા, મજબૂત થયા પછી શેર બજારમાંથી કમાણા પછી એ કમાણીમાંથી તમે કોઈ પેની સ્ટોક લ્યો તો એ ચાલે. Thank you, આભાર. બીજા વિડીયોમાં મળશું નેક્સ્ટ.